નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વઘઈ ડાંગ જિલ્લાના સિવારીમાળ અને બારીપાડા ગામે ચેકડેમ રિપેરના કામમાં ભ્રષ્ટાચારની નીતિ અપનાવી કરતા કામગીરી કરનાર પેડા કોન્ટ્રાક્ટરથી કામ કરતા નેતાઓ. ડાંગ જિલ્લામાં ભારે ચારે તરફ પાણી માટે આખા ડાંગમાં હાહાકાર મચી રહ્યું છે, ત્યારે ડાંગ જિલ્લામાં ચાલી રહેલ અંબિકા નદી અને નદીને જોડતા કોતરડામાં નાના મોટા એવા ચેકડેમો રિપેર અને ઊંડાણ માટે સરકારે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણે તસવીરોમાં જોઈ રહ્યા છે કે આ ત્રણ ચેકડેમોની કામગીરી, જેમાં કોન્ટ્રાક્ટરો અને નેતાઓની મિલીભગતથી ડેમ રિપેરના કામમાં બોગસ મટીરીયલ વાપરીને સરકારને ચૂનો ચોપડવાનું કામ કોન્ટ્રાક્ટર અને વહીવટીતંત્ર દ્વારા ડાંગ જિલ્લાની પ્રજાને અંધકારમાં ધકેલવાનું કામ કરી રહ્યા છે. કોઈ ગામના જાગૃત નાગરિકો કામગીરી બાબતે કોન્ટ્રાક્ટરોને સારી કામગીરી બાબતે સૂચનો કરતા હોય ત્યારે મોટા ગજાના નેતાઓને કોન્ટ્રાક્ટરો એમને જ દબાવવાનું કામ થતું હોય છે. તેથી કરીને લોકોનો અવાજ દબાવી શકાય. જો આવી જ કામગીરી કરવાની હોય તો શા માટે ડેમના રિપેરનું ટેન્ડર બહાર પાડવામાં આવે છે? કેમ કે એક જ વરસાદના પાણીએ આ રિપેર કામ તૂટી જવાનું છે, તો પાણીનો સંગ્રહ કેવી રીતે થશે? કેમ કે બારીપાડા ગામે ચેકડેમ રિપેરના કામમાં પણ ભ્રષ્ટાચાર આચરેલ છે, જેમાં સોશિયલ મીડિયામાં એક અહેવાલ છપાયો હતો. રિપેર કામ બાદ થયા બાદ કોન્ટ્રાક્ટરે ડેમ રિપેરના કામ નહીં પરંતુ માટીનું પુરાણ કરવામાં આવેલ છે, જે પુરાણ જેવું ને તેવી જ હાલતમાં છે. તો સિવારી માળની અંધજન શાળાની જીવાદોરી સમાન ચેકડેમો અને બારીપાડાના ચેકડેમો ભ્રષ્ટાચારમાં તબદીલ થઈ ગયા છે. આવી કામગીરીમાં જિલ્લાની પ્રજાને ન્યાય અપાવશે કોણ? ભ્રષ્ટાચારને નાબૂદ કરશે કોણ? જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર હી ભ્રષ્ટાચાર. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.